ભરૂચની શાંતિને ડહોળવાનો પ્રયાસ, અસામાજિક તત્વ દ્વારા નવચોકી સ્થિત શંકરાચાર્ય મઠને આગચંપી. ભરૂચના શ્રી શંકરાચાર્ય મઠ શારદાપીઠ દ્વારકા સંચાલિત શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરને અસામાજિક તત્વએ નિશાન બનાવ્યું. જૂના ભરૂચના નવચોકી ઓવારા ખાતે આવેલ શ્રી શંકરાચાર્ય મઠ દ્વારકા શારદાપીઠ સંચાલિત શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરને અજાણ્યા અસામાજિક તત્વએ નિશાન બનાવ્યું હતું. વહેલી સવારે કોઈક અજાણ્યા ઈસમે મંદિર પર પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. સવારના સમયે કોઈક અજાણ્યા અસામાજિક તત્વ દ્વારા મંદિર સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. કોઈક અજાણ્યા ઈસમ દ્વારા કરવામાં આવેલ આ પ્રકારના નાપાક કૃત્ય મંદિર પરિષદમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા છે. સાથે સાથે અસામાજિક તત્વ યુવક દ્વારા ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળા કાગળ પણ ફેંક્યા હોવાનું કહેવાય છે. હાલ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, એસઓજી, એલસીબીની ટીમ સહિત ભરૂચ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. સાથે એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમનો પણ તપાસમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. હાલ તો સ્થાનિકોમાં સવાલ ઉઠી રહ્યા છે કે લોકસભાની ચૂંટણી ટાણે જ શહેરની શાંતિ દોહરાય તેવા કૃત્ય કોણ ઈચ્છી રહ્યું છે, તેવા સવાલો હાલ સમગ્ર ઘટનાક્રમ બાદથી ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
આજે સવારે અંદાજે 5:30થી 6ની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ LCB, SOG, DYSP, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.